હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત તમારું સ્વાગત છે તમારો વ્લોગમાં. તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય કૃષ્ણ મંજન દેવ. જો આપણે હું માતા અને મારા માનું બેન ને ધમાવીને બધા, જો માનું બેન, અમારે માનું બેન અહીંયા રહ્યા. અમારા ધમાવે જો લખે છે. જો હવે જો બેઠા છીએ ને હવે હમણાં બહાર જઈએ પછી બહારનો બ્લોગ બનાવશું. અને કેમ બ્લોગ નતા બનાવતી અમારા માનું બેન કહે છે.
અમે લેસન કરતા હતા તે માટે બ્લોગ બનાવ નતા બનાવતા.
બહુ લેસન આપી દીધું હતું ને એટલે અમે બ્લોગ નતા બનાવતા. થોડો ઘણો ક્લિપ બનાવી છે, ગામડે ગયા હતા લગ્નમાં, એની દેખાડી દઈશું તમને. તો એ જોવું હોય ને તો કમેન્ટમાં કહી દેજો. હમણાં બહાર જઈએ પછી તમને મળીએ. હેલો ફેમિલી, હવે જઈએ છીએ આપણે બહાર. જો આપણે ઘરે બેઠા હતા, તમારા બધા બહાર નીકળીએ છીએ. ચાર વાગે એવું લાગ્યું. જો આંકડે વાંકડે વાંટ દઉં. અમારે ચતુભાઈને બધું રમી પછી શેરી પાસે આવીને પછી તમને મળું. ચતુભાઈ લઈને આવતા રહી. અમારા ચતુભાઈ સોરિયા, અમારા અમારા તમાભાઈ જોરિયા.
આવડ નથી થયો. હા હું
ભાગુ પડશે.
ઓલો બહુ રચકો મારું બુસ્કોટ કોઈ
એ કઈ હાથમાં રહેવાનું એ
જો હવે બધા માનું બેન ની દા દે. જો આ તમાભાઈ પાસે પેપ્સી.
તમારું માનું તું તો અડી રે મન.
હવે હંતાકુડી રમવાની છે. તમાભાઈ એમ કે છે મારો માથે દા છે, તમે દઈ દો, દા દઈ દઉં.
જતાભાઈ દે હે.
તો દા આપણે માથે આવી જશે, આપણે દઈ દેવી દા.
જતીનભાઈ જોશે આપણા.
હાલો, એક, બે, ત્રણ, ચાર, ત્રણ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આવો આવો છ, આવો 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 છો. જો બધા ગાયબ થઈ ગયા છે. તમા તમા ભાઈ તો નહીં, તમે તું ફરી વાર જા. ઓહો, તું બીજી વાર શાંતિ જા. હા, જા. હાલ, એક, બે. એટલે વિડીયો ઉતરે એટલે બીક ને બુડા તું હોય મારા આખું વિડીયો. જો માનું બે માથે આવી ગયો તો માનું બે કોચ લીધા છે આપણને. હું જતું ભાઈ બે હેલા જેવી ધીમે ધીમે હેલા જેવી શેરીમાં. જો આપણે આવડ થઈ ગયા છીએ. માનું બેન ફરી વાર દા દેશે. કૂતરું પવનભાઈ, તમાભાઈ, દર્શનભાઈ, હવે માનુબેન ફરી વાર અને અમે જો કઈ જગ્યાએ ઊભા છીએ, આ જગ્યાએ ઊભા છીએ. આ રોડ છે બે, અને આ જો અમારા મેદાન છે, અને એક આ જો શેરી, આ શેરી છે. પક્ષી આવે છે. આ જો અમારા જો આ અમારા કૂતરાને કઈ ટેન્શન જ નહીં, એમને આખી જિંદગી રખડવાનું, નિશાળ નહીં જવાનું, એવું બધું કૂતરાનું હોય. અને અમારે નિશાળ જવું પડે ને લેસન કરવું પડે ને ન કર્યું તો મારે. માનું બેન આવી ગયા. જો અમે જો બીજી શેરીમાં આવતા રહીએ છીએ. જો શેરીમાં આવતા રહીએ છીએ અમે. કંચન માસી બેઠા હે. જો તમારા ભાઈ માથે દા આવી ગયો છે તો દેખાડ દો, દેખાતા જ છે. જો જો વિદ્યાબેન ગયા, માનુબેન આવે છે. આપણી માથે દા આવી ગયો છે ને આપણે દા દઈ દઈશું આપણે.
સન્માન દઈ દો.
હાલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. આવો છો. બધા ગાયબ થઈ ગયા છે. જો કોઈ છે નહીં. અહીંયા તમાભાઈ જોઈ રહ્યા. તમાભાઈ થપ્પો થઈ ગયો ભાઈ. થપ્પો થપ્પો.
માનુબેન નો થપ્પો થઈ ગયો છે. જો થપ્પો ઓલા પણ નીકળ્યા.
મહેમાન હાલે કી ડગરીયો હતો.
વિદ્યાબેન નો થપ્પો, વિદ્યાબેન નો થપ્પો થઈ ગયો છે. માનુબેન નો થપ્પો,
મદદ કરી.
જતુભાઈ થપ્પો થઈ ગયો. જો કરો છે,
મેં મદદ
હવે કરવાનું તો
કરો છે.
મેં મદદ કરી.
પવનભાઈ થપ્પો થઈ ગયો છે. જો કોને બચાવશો?
હાલો જતો કોને મજા આવી. ઓ
તમારા ભાઈ બચાવશે, ફોન માથે આવશે
ગાડી મારના તારે ભાગો.
તો ભાગી. હાલો હાલો.
જાઓ જપા.
જો માનુબેન દેખાતા દિશે, જો દેખાતા. થપ્પો થઈ ગયો માનુબેન થપ્પો, તમારો થપ્પો કરી નાખ્યો છે.
પેલા નયા નથી આપે તમાનો તું કોણ થપ્પો?
વિદ્યાબેન નો થપ્પો થઈ ગયો. જો તમારા ભાઈ નો થપ્પો થઈ ગયો છે. જતુભાઈ નો થપ્પો થઈ ગયો. જો
પવન નો થપ્પો પવન નો છે.
પવન નો થપ્પો. આપણી માથે ફરીવાર આવ્યો છે. તું આ હંધે જો પાંચ પાંચ કે ચાર ગણી છે. એક, બે, ત્રણ, ચાર, ત્રણ, બે, એક. ફરી વાર હોય એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. આવો છો. જતુભાઈ થપ્પો થઈ ગયો છે. પાછો કઈ નાખ્યો છે અહીં અંદર. માનુબેન નો થપ્પો, વિદ્યાનો થપ્પો, બે નો થપ્પો, પવનભાઈ નો થપ્પો થઈ ગયો છે.
કીધું તારા ડોકા નો કરતા રીંગણું કૌતા હતો.
થપ્પો થઈ ગયો છે પવનભાઈ નો. તમારા નો થપ્પો થઈ ગયો છે. થપ્પો થપ્પો થપ્પો.
ટપક.
અમારા મારા જતુભાઈ પાછા દાગી જશે. જતુભાઈ એક દાગી જશે. હાલો ભાગી જજો. હાલો ભાગી જઈ, ભાગી જઈ. મારો થપ્પો થઈ ગયો. માનો બેન નો થપ્પો થઈ ગયો છે.
તમાન તો અય ધમા, હા તને કહું, ધમાન થપો.
જો તમારા ભાઈ દાદા આવડ થઈ ગયો છે. જો આવી ગયા મારા દાદા હાલ નીકળ્યા છે આમડી. જો હવે રમીન આવતા રહીએ છીએ. તમારે જો પવનભાઈ બધા બેઠા બેઠા. જો માનો બેન આમ બેઠા છે.
બીજું છે.
વાગ્યા, પાંચ વાગ્યા એટલા. હા હા, આપણે જતુભાઈની ઇન્સ્ટાગ્રામની આઈડી કહી દેવી છે, જતુ ઓલિકિયા બાર જીરો ચાર.
ખોલ દો.
અને મારી છે નયન વેગડ એકવી એકતાલીસ. ન જોવે ને તો જોઈ નાખજો. બધા બેઠા તમ પવનભાઈની બધા વૈદ્ય ચોપડો લેવા તમા ભાઈ. અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો.